જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2025ના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આગામી 2 દિવસની અંદર માવઠાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે 11 અને આવતીકાલે 12 તારીખ દરમિયાન 2 દિવસ દરમિયાન ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા ગુજરાતની અંદર 2 દિવસ હવામાનમાં પલટો આવી શકે છે. સાથે જ મિત્રો, ગુજરાતની અંદર કમોસમી વરસાદ, અમુક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલ ગુજરાતની અંદર આજે 11 તારીખ દરમિયાન તાપમાનમાં આજથી ઘટાડો જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. આગામી 15 તારીખ સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે, જેના કારણે તાપમાન ઘણું બધું નીચું આવે અને 40 ડિગ્રી કરતાં પણ નીચું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે એક લો પ્રેશર સક્રિય છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં જોવા મળે. આ સાથે જ મિત્રો, ઉત્તર ભારતમાંથી અત્યારે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે અને સાથે જ રાજસ્થાન પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે અસ્થિરતા સિસ્ટમ સક્રિય છે. આ બધી સિસ્ટમોને કારણે ગુજરાતના હવામાનમાં આજથી પલટો જોવા મળી શકે છે. ગઈકાલના સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તરના ભાગો અને કચ્છના ભાગોની અંદર સાંજ દરમિયાનથી વાદળો જોવા મળ્યા હતા. આજે હજુ તેમાં વધારો થાય અને વાદળછાયું વાતાવરણ ઘણા બધા ભાગોની અંદર, ગુજરાતના 80% ભાગોની અંદર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જેના કારણે મિત્રો, ગુજરાતમાં આજે 11 અને આવતીકાલે 12 એમ 2-3 દિવસ દરમિયાન ગુજરાતની અંદર કમોસમી વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. આ સિસ્ટમનો ઘેરાવો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છમાં જોવા મળશે, જેના કારણે ત્યાં વરસાદી ઝાપટા અમુક અમુક જગ્યાએ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. બાકી મિત્રો, હજુ પણ આમાં સિસ્ટમમાં ફેરફાર થશે તો ગુજરાતની અંદર માવઠાની શક્યતા નહીવત પણ ગણી શકાય. જો માવઠું થશે તો ખાસ કરીને સામાન્ય જોવા મળશે, છાંટછૂટ પડી શકે છે. એકાદ બે ભાગોની અંદર ઝાપટા પણ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. જેમાં સંભાવનાની વાત કરીએ તો કચ્છના વાગડ વિસ્તાર, આડેસર, ધોળાવીરા જેવા ભાગોની અંદર, તેમજ ઉત્તરની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તાર જે રાજસ્થાન અને કચ્છના ભાગો છે, જેમાં થરાદ, વાવ એ વિસ્તાર, રાધનપુર, પાટણ, ડીસા આસપાસના ભાગો, આ ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, દ્વારકા, પોરબંદર અને જામનગર આ ભાગોની અંદર માવઠાની સંભાવના રહેલી છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. કોઈ હેવી માવઠું થવાની સંભાવના જણાતી નથી, પરંતુ એટલા ગુજરાતના ભાગોની અંદર હળવાથી સામાન્ય ઝાપટા જોવા મળશે અને છાંટછૂટ પણ પડી જાય તેવી સંભાવના રહેલી છે. મધ્ય પૂર્વના ભાગોની અંદર પણ હવામાનમાં પલટો આવી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર શક્યતા ઓછી જણાઈ રહી છે. બાકી મિત્રો, તાપમાન આગામી 5 દિવસ દરમિયાન ઘણું નીચું આવશે. 40 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન મોટા ભાગના ભાગોની અંદર જોવા મળશે, એટલે ગરમીમાંથી આગામી 5 દિવસ દરમિયાન રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. આગામી દિવસની અંદર અપડેટ આપતા રહીશું.